વલસાડના ધમડાચી પીરુફળિયા ગામે 20 વર્ષીય યુવકે પોતાના ઘરે છત સાથે ઓઢણી વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તારીખ 24 માર્ચ રવિવારના રોજ 3 કલાકે પોલીસ ચોકીથી મળતી માહિતી મુજબ, તારીખ 23ના રોજ બનેલી ઘટનામાં ધમડાચી પીરુફળિયા ખાતે કુવાફળિયામાં રહેતા રાજ ગણેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 20, જેઓ અગમ્ય કારણોસર છત સાથે પોતાના ઘરમાં ઓઢણી બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ઘટનામાં રાજની માતા ગુંદલાવ ખાતે આવેલી જીઆઈડીસીમાં રાબેતા મુજબ કામ પર ગયા હતા, જે દરમિયાન કામ પરથી પરત ફરી ઘરનો દરવાજો ખટખટાવતા રાજે દરવાજો ખોલ્યો ન હતો. રાજની માતાએ બારીમાંથી જોતા રાજ છત સાથે ઓઢણી બાંધી ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળતા બૂમાબૂમ કરતા આસપાસના સ્થાનિકો દોડી આવી બારણું ખોલી રાજને નીચે ઉતારી ચેક કરતા મૃત જણાઈ આવ્યો હતો. આ ઘટનાની જાણ રાજના પરિવારે ગુંદલાવ પોલીસ ચોકીએ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી રાજની લાશનો કબજો લઈ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવડાવી પરિવારજનોને સોંપી એડી દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં જીવન ટૂંકાવાનું કારણ હજી અકબંધ છે.